મિત્રો અમને પૂછે છે કે અમને પડોશી હેરાન પરેશાન કરે તો અમારે શું કરવું જોઈએ, એના માટે કોઈ કાયદો ખરો? તો હા, પહેલાં તો તમને હું કહીશ કે કાયદામાં ઘણી જોગવાઈઓ છે કે કોઈ પડોશી આડકતરી રીતે કોઈ પણ રીતે નાગરિકને પરેશાન ના કરે. પહેલાં તો જો પડોશી તમને હેરાન પરેશાન કરે છે તો સૌથી પહેલાં તેનો વિડીયો બનાવી દો. સેકન્ડ કે પછી નજીકના એસડીએમ એટલે કે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ અથવા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ફરિયાદ આપો. ત્રીજું કે પડોશી વિરુદ્ધ પણ બીએનએસની કલમ ત્રણ બસો સિત્તેર અને બસો બાણુંની એક ગુનો બને છે. સેકન્ડ, જો પડોશી પોતાના પાલતુ પ્રાણી દ્વારા તેમને હેરાન કે ભય ઉત્પન્ન કર્યો છે તો તેને બીએનએસની કલમ બસો એકાણુંથી ગુનો બને છે. જો પડોશી એ ગલી કે રોડ પર ગાડી રોકીને તમને જવા આવવામાં તકલીફ કે અડચણ કરતો હશે તો બીએનએસની કલમ બસો પંચ્યાસી ગુનો બને છે. આથી કોઈપણ ભારતના નાગરિકને કોઈપણ બાબતે હેરાન પરેશાન કરવો એ કાયદાની વિરુદ્ધ છે. ધન્યવાદ.